પહેલગામ હુમલાના જવાબમાં ભારતીય આર્મી દ્વારા કરવામાં આવેલા ઓપરેશન સિંદૂરની સફળતાને ઉજવવા અને ભારતીય સૈનિકોનું મનોબળ વધારવા માટે મોરબી જિલ્લામાં આજે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા શહેરના નવા બસ સ્ટેન્ડ સામે આવેલા સરદાર પટેલ સાહેબની પ્રતિમાથી શરૂ થઈ હતી અને શહેરના મુખ્ય માર્ગો પર ફરી નહેરુ ગેટ ચોકે પહોંચી હતી. ત્યાંથી ફરી આ યાત્રા અયોધ્યાપુરી રોડ થઈને નવા બસ સ્ટેન્ડ ખાતે પહોંચી હતી. સૈનિકોના અને દેશની આર્મીનો જુસ્સા વધારવા માટેના આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો તેમજ અલગ અલગ પક્ષના આગેવાનો જોડાયા હતા.
ની અંદર જે આતંકવાદીઓ હુમલો કર્યો એની સામે વળતા જવાબમાં આપણા પ્રધાનમંત્રી અને આપણા સૈનિકોએ જોર જુસ્સા સાથે, ઉત્સાહ સાથે એનો જવાબ આપી દીધો છે. 4 જ દિવસમાં એને એનું પરિણામ મળી ગયું છે. એ અનુસંધાને આપણા વડાપ્રધાનશ્રી અને આપણા સૈનિકોનો એક સન્માન ખાતર અને એનો જુસ્સો વધે એટલે આ દેશના બધા જ લોકો એમની સાથે છીએ. ગમે તે મુશ્કેલીમાં કદાચ લડવા જવું પડે તો પણ આજે જોઈ શકો છો કે આ બધા જ સૈનિકો અમારા તૈયાર છે કે તમે કહો એટલે અમે જવા તૈયાર છીએ. તો આજે અમારી તિરંગા યાત્રા આખા ગામની અંદર બધા જ એસોસિએશનો, બધા જ વેપારીઓ, બાકીના બધા જ સંગઠનો લઈ અને આજે એક જાહેર રેલી હતી અને એ પ્રકારે અમે નવા બસ સ્ટેન્ડથી કાઢી આખા ગામમાં ફરી નવા બસ સ્ટેન્ડે પૂરી કરી છે. અને સૌનો આ તકે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જ પ્રકારે આપણે આપણી દેશભક્તિ પ્રગટાવતા રહીએ અને જ્યારે ખરેખર દેશને જરૂર હોય ત્યારે આપણે બધું જ સમર્પિત કરીને દેશની સાથે રહીએ એવી હું લાગણી વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.